નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ટેઝર ગન વિશે થોડીક માહિતી આપવાની છે અને આ ટેઝર ગન શા માટે ઉપયોગી છે તથા ટેઝર ગન કેવી રીતે કાર્ય કરે છે તેની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, gujarat police અતિ આધુનિક ટેઝર ગનનો ઉપયોગ કરનાર ભારતની પ્રથમ પોલીસ ફોર્સ બની છે. ગુજરાત પોલીસના વડાએ આપેલી માહિતી અનુસાર ગુજરાત પોલીસે 25 જેટલી ટેઝર ગન ખરીદી છે. ટેઝર ગન એ હાઈ ઇલેક્ટ્રિક આંચકો આપતી ઇલેક્ટ્રિક શોક ગન છે. હાલ આ ગનનો ઉપયોગ અમેરિકન પોલીસ કરે છે. હવે મિત્રો, આપણે ટેઝર ગન શા માટે ઉપયોગી છે તેની વાત કરીએ તો ભારતમાં કાયદો વ્યવસ્થા જાળવવા તથા ગુનેગારોને પકડવા લાઠીચાર્જ અને આંસુ વાયુ, એટલે કે જેને આપણે ટીયર ગેસ કહેતા હોય છે, તે છોડવામાં આવે છે. લાઠીચાર્જ અને આંસુ વાયુથી નાગરિકો અને ગુનેગારોને નુકસાન થતું હોવાથી ગુજરાત પોલીસે આ ગનની ખરીદી કરી છે. હવે આપણે જોઈશું કે ટેઝર ગન કઈ રીતે કાર્ય કરે છે. તો મિત્રો, ટેઝર ગનની કારતૂસ એટલે કે ગોળીમાં રહેલા ઇલેક્ટ્રિક પ્રોબને કમ્પ્રેસ્ડ નાઇટ્રોજનની મદદથી ફાયર કરવામાં આવે છે. ટેઝર ગનથી ટાર્ગેટના શરીરમાં વીજ પ્રવાહનું પરિવહન થાય છે. આથી થોડી વાર માટે તેના સ્નાયુઓ જકડાઈ જાય છે અને નિષ્ક્રિય થાય છે. પરિણામે ગુનેગારોને કોઈ પણ પ્રકારની ઈજા વગર જીવંત પકડી શકાય છે. તો મિત્રો, આવી રીતે આ ગન છે એ કાર્ય કરે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ટેઝર ગન વિશે ટૂંકી અને ટચ માહિતી મેળવી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.